હા
વલ્લભભાઈ વલ્લભભાઈ બોલો છો?
હા.
વલ્લભભાઈ
હા
નોગણ નોગણ બદર વાળા,
હા
નોગણ બદર વાળા
હા.
છે. વલ્લભભાઈ, તમારું અટક શું છે?
કોણ બોલો તમે?
હું મનસુખભાઈ બોલું છું.
ક્યાંથી?
રામોદથી.
હે?
એ રામોદથી, રામોદથી.
કેમ મારી અટકનું શું પૂછવાનું કામ?
એટલે પૂછાય નહીં?
અટક પૂછાય પણ શા કારણે, શા માટે?
હા, પણ એ એટલે આપણે એટલે જે તો હજી તો વાત કરું છું ને તમને, હું આ બધું પૂછું છું, પછી આપણે વાત વાત કરવા હાટુ તો ફોન કર્યો ભાઈ.
તમારી શું અટક છે?
મારી અટક છે રાઠોડ.
રાઠોડ છે.
હા
હા બરાબર.
હા.
હા બોલો, શું કામ?
આપણે અનુસૂચિત જાતિમાંથી હો ને?
હે?
આપણે દલિતમાંથી ને
હા
છે. હવે વલ્લભભાઈ, તમારું કામ હતું થોડું.
હા બોલો.
આપણે અત્યારે નોગણ વદર રહ્યો છો કે સુરત?
અમે નોંઘણ વધે.
અત્યારે હાલ નોગણ વદર રહ્યો છો સુરત રહ્યો છો?
નોંઘણ વધે.
તો તમારે તો અત્યારે તો સુરત નું વાત સાંભળી, સુરત રહ્યો છો એમ.
ના ના, સુરત હતા પણ નોંઘણ ગયા હમણાં, વયા ગયા.
ગયા ગયા છે, બરાબર.
હા
હવે વલ્લભભાઈ, તમારી એક વાત હતી.
હા.
આપણે જગદીશસિંહ ગોહિલના કઈક તમે ઓલા સિત્તેર પિચોતેર હજાર રૂપિયા લીધા ને, એને ઓલા કઈક ગોળાનું ઓપરેશન કર્યું છે ને, તમે હજી પૈસા આપતા નથી આજે બાર તેર વર્ષ થયા.
હા હા બરાબર.
એટલે એના માટે તમને ફોન કર્યો તો મેં કીધું એના પૈસાનું, એને દવાખાનું છે ને એ દરબાર છે.
હા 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 બરાબર.
હા, એટલે એના માટે મેં તમને રિંગ કરી હતી કે એને કટકે કટકે આપી દો ને, આપણે પૈસા થઈ ગયા હોય, બધું મદદ કરી હોય તો કોઈ માણસની મદદ ભૂલી ન જવાય.
એ તો ભૂલેલો એ તો મને ખ્યાલ છે ભાઈ. હા, એ તો મને ખબર છે.
આટલા વર્ષ થયા તો આપણે કટકે કટકે દઈ દેવાય ને એમ.
હા હા, મને દે થોડાક દે પૈસા હાલો ને અઠવાડિયે.
હે
હા, મને આવે એમ છે પૈસા તો તો કરી દેવું થોડાક.
હા, એટલે તમે એને આલા બાલા મારો છો ને એ પાછો જવાબ દેતા નથી, એટલે મેં કીધું હું વાત કરું ભાઈ.
હા બરાબર.
હે,
હા
હું થયું?
હા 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 તો પાડું છું.
એટલે કેટલાક દીમાં એને એકારે કરી દેવો, કટકે કટકે દેવો, કેમ ગોઠવશો,
એ એ કાર્ય નહીં થાય ભાઈ, કટકે કટકે થશે.
કેવી રીતે કટકા કરશો?
હવે મારે પૈસા આવે એ પ્રમાણે હું તમને કહી શકું. મારે અઠવાડિયે દસ દીમાં પૈસા આવવાના છે. આવે પછી હું તમને કહી શકું. બરાબર.
એટલે હું તો આપણી સમાજનો જ બોલું છું.
ક્યાં ગામથી?
હું રામોદથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
રામોદથી?
હા,
હા બરાબર બરાબર.
ઓળખાણ પડી?
ના ભાઈ, મેં કોઈ દી તમને જોયા નહીં કે છે ઓળખું.
હા, એટલે એને તમને પૈસા તો આ મદદ કરવા જ આપ્યા હતા ને?
હા, એ તો એકબીજાને મદદ કરવા જ આપે ને પૈસા.
હા, શેના માટે શેના માટે નહીં આપ્યા હતા?
હે,
આ પૈસા એને શેના માટે નહીં આપ્યા હતા?
પૈસા તો આપણે એકબીજા આપણે જરૂર હોય એટલે લેતા હોય. વયાજ વયાજ વટાનો ધંધો કરે
હે,
એ વયાજ વટાનો ધંધો કરે છે.
એટલે પણ આ તમને ઈ જ ઈ છે, પણ અત્યારે તમને તો મદદથી આપ્યા હતા.
હા, મદદથી આપે છે ભાઈ, એ તો વયાજ વટાનો ધંધો કરે છે એટલે એમ.
તમે તમે વ્યાજ આપ્યું છે?
હે, વયાજ આપ્યું છે ને.
હે,
હા, એક બે વખત આપ્યું છે ભાઈ.
એને તમને તમને જે દીધા ઈ ઓમ દીધા છે એમ.
હે,
તમને તો માનવતાથી દીધેલા છે.
હા, એ તો માનવતાથી જ દીધા છે ને ભાઈ, અમે ક્યાં ઓલું છે.
હે ભાઈ?
હા,
હા, એટલે તો આપણે માનવતાથી ને પાછા આપી દઈએ એવું થોડુંક થાય તો, કેમ કે અમારે તો આ સોશિયલ મીડિયાના હિસાબે અમારામાં ફોન આવ્યો હોય.
સોશિયલ મીડિયા એમ ને?
હા, એટલે અમારે સોશિયલ મીડિયાના હિસાબે આ બધું થયું હોય, એટલે આપણે શું છે કે બધાનો સંબંધ જળવાઈ રહે, બધાયનું કામ કરતા તમારું કરવાનું હોય.
હા હા, એ તો બરાબર છે.
હા, એટલે આપણે કોઈ આમાં સમાજ બમાજ ન આવે તો તો આપણે સમાજના જ છીએ, પણ એવું આવું કરી તો કાલે શું છે બધાને બધાની ભાવના ટકી રહી.
હા, એ તો બરાબર.
આજે તમને મદદ કરી છે પછી બીજી વાર કોઈને કરવી હોય તો નહીં કરે, કેમ કે લીલા વાહ હુકું બળે, કેવું થાય?
હા હા, એ તો બરાબર.
અને હુકા વાહ લીલું બળે.
લીલું.
હા, એટલે બને ત્યાં સુધી અત્યારે તમારે તો હરખું છે, હા, બધી રીતે રેડી છે, અને એને અત્યારે તબિયત એની બરાબર નથી, એટલે એ કે મને હજાર હજાર કે પાંચ પાંચ હજાર કરીને દઈએ ને તોય પતી જાય એમ.
હા હા ભાઈ છે.
હે,
હા, પણ મેં તમને કીધું ખરું, મારા હાથ આઠ દસ પછી પૈસા આવે એમ છે, પછી આપશું.
અને એ પૈસા બાકી છે ને કેટલા વરસ થયું, કેટલા વરસ થયા?
બરાબર, દોઢ વર્ષ જેવું થયું છે. દોઢ વર્ષ
એને તો બાર તેર વરસ કીધા.
તો કે ભાઈ ભાઈ હું
હે,
મારે દોઢેક વર્ષ જેવું થયું છે.
એને મને બાર તેર વરસ કીધા એમ કહું.
એને તમને બાર તેર વર્ષ કીધા છે, મારે દોઢેક વર્ષ જેવું થયું છે ભાઈ.
કાંઈ વાંધો નહીં. હવે તમારે કેટલા દેવાના છે ને?
તો એ મારી પાસે ભાઈ લખેલા પડ્યા છે, એ એની પાસે લખાણ છે બરાબર.
હા,
ભાઈ પાસે.
એને પંચોતેર હજાર રૂપિયા કીધા.
હે,
પંચોતેર હજાર રૂપિયા કીધા.
પંચોતેર ભાઈ
હા, કે સેન્ટિંગ લેવા દીધા હતા, સેન્ટિંગ.
છે બરાબર.
તમને ખબર નથી?
સેન્ટિંગ લેવા સેન્ટિંગ લેવા કઈ ને કારીગરોનું કામ કરતા હતી એવું બધું
ભલે કામ કરતા દીધા, પણ ગમે એમાં તમને દીધા જ હતા.
માલ. હા
હા, એટલે બને ત્યાં સુધી હવે ને થોડુંક સુલે શાંતિ ને એકાબીજાનું હરખું રીતે થઈ જાય. કેમ કે આજે દરબાર છે ને એને એની એની પોઝિશન નબળી છે, આપણી પોઝિશન નબળી હોય ને આપણે કોઈ મદદ કરી હોય તો અત્યારે એનો સમય નબળો છે તો આપણે દઈ દેવા જોઈએ.
હા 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 બરાબર છે.
બરોબર?
હા,
હા,
હા તે સારું.
ભલે હાલો, ભૂલી ન જતા હો.